હોય રીતે એક માનસિક દિવ્યાંગ વૃદ્ધાની વારે આવ્યા હતા રિક્ષામાંથી ઉતર્યા બાદ રસ્તા પર પડી ગયેલા વૃદ્ધાને સ્વસ્થ થયા બાદ ડાયરી અને જે તે બોલતા તેના આધારે પીસીઆર વાન માં બેસાડીને લઈ જવામાં આવ્યા હતા જેથી હાજર સૌ કોઈએ પોલીસની કામગીરીની સરખા ન કરી હતી જો લો શર્માતી વૃદ્ધા રિક્ષામાં બેસેને વરાછા મોહન ને ચાલ તરફ જવા માટે નીકળ્યા હતા જો કે રિક્ષા ચાલકે તેમણે વરાછા પોલીસ સ્ટેશનનાજી કુતાયતિ હતા માનસિક રીતે દિવ્યાંગ એવા વૃદ્ધા સમજી નહોતા શકતા તે કે્યા છે આ દરમિયાન અચાનક તેમને ચક્કર આવી ગયા હતા કે જે રસ્તા પર જ પડી ગયા હતા આ દરમિયાન લોકો આસપાસથી દોડી આવ્યા હતા જો કે તેમણે પૂછ પ્રશ્ન કરવાની કે તેમને ક્યાં જવું તે લઈ જવાની કોઈ હિંમત दाखવતું નહોતું વૃદ્ધા રસ્તા પર પડી હોવાનું દેખાતા જ વરાછા પોલીસે પીસીઆર થોપી ગઈ હતી તેમણે વૃદ્ધાની પૂછપરછ કરી હતી પીસીઆર વારમાં મહિલા કોન્સ્ટેબલ હોવાથી તેમણે એક દીકરીની છે પૂછપરછ કરતા વૃદ્ધાએ મોહની ચાલમાં જવું છે એટલું જ બોલી શક્યા હતા આથી પોલીસની પીસીઆર વાર તેમને લઈને ત્યાં નીકળી ગઈ ત્યાં જવા નીકળી હતી વૃદ્ધાને પોસ્ટ ઓફિસે જવું હતું તેમની પાસેથી એક ડાયરી પણ મળી આવી હતી પોલીસે તેમને પહોંચાડ્યા હોવાથી વૃદ્ધાએ આશીર્વાદ આપતા આભારની લાગણી વ્યક્ત